જય માતાજી મિત્રો, TarFencing yojana બે હજાર પચીસ ખેતર ફરતે ફેન્સિંગ બનાવવા માટે યોજના કેવી રીતે અરજી કરવી અને લાભ મેળવવા માટે બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્ય ખેડૂતને પાત્ર ત્રણ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની સહાય યોજનાઓ એજન્ટ લક્ષ્ય ફાળવવામાં બાબત રાજ્ય ખેડૂતને પાત્ર ત્રણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે નાણાકીય સહાય આપવાની યોજના સંદર્ભિત ધરાવનાર એકથી એક અને બે વર્ષથી બે હજાર ચોવીસ પચીસના અમલીકરણ મજૂર મંજૂર કરે મળેલો છે અને યોજનાઓ મુખ્ય મુખ્યનો લાભ છે. સબસિડી રકમને કુલ પચાસ ટકા અથવા બસો મીટર, મહત્તમ ચારસો મીટર સુધી લંબાઈ માટે. ઉદાહરણ તરીકે સો મીટર વાડ માટે તમારે ફક્ત પચાસ ટકા ખર્ચ કરવો પડશે. ઉપયોગો: જંગલી સુવર, નીલગાય ઢોરથી ખેતરનું રક્ષણ થાય. લાભાર્થી ગુજરાતમાં ખેડૂતની જેમ પાસે બે હેક્ટરથી ઓછી જમીન હોય, ક્લસ્ટર ગ્રુપ અરજી કરવી પડે. એમાં ઓછામાં ઓછું પાંચ હેક્ટર જમીનનો સમાવેશ થાય છે. બજેટનો રાજ્ય સરકારે માટે અઢીસો કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? આઈ ખેડૂતનું પોર્ટલ રજિસ્ટર કરો. ખેડૂતને ગુજરાતમાં ગવર્મેન્ટને જઈને નવું રજિસ્ટર કરો. તમારો આધાર, જમીનમાં દસ્તાવેજ, બેંક બેંકની ડિટેલ અને મોબાઈલ નંબર તૈયાર રાખો. યોજના પસંદ કરો. લોગિન કર્યા પછી તાર ફેન્સિંગ બાર્બેલ વાયર યોજના સીધો શોધો અને એપ્લાય સિલેક્ટ કરો. ફોર્મ ભરો. તમારા ખેતરની વિગતો, ક્લસ્ટરની સભ્યોની માહિતી અને લંબાઈની દર્શાવો. ગ્રુપ લીડર નક્કી કરો. દસ્તાવેજ અપલોડ કરો. જમીન સાત બાર, આધાર કાર્ડ અને પાંચ બેંકનું પાસબુક અને ફોટો સબમિટ કરો. અરજી ઓનલાઈન થ્રુથી મંજૂર થાય. મંજૂર પછી વાડ બનાવો, ચકાસણી કરાવો અને સબસિડી મેળવો. ચેક કરો. પોર્ટલ પર ચેક એપ્લિકેશન ચેક વિકલ્પ તપાસો. આધાર કાર્ડનું રાધે રાધેખા નિવાસી પ્રમાણપત્ર, ડોમિ ડોમિન સર્ટિફિકેટ, જમીન આગળ કાગળનું લેન્ડ રેકોર્ડ, જામનગર જામબડી બેંકનું ખાતાની પાસબુક સબસિડી સીધી બેંકમાં આવશે. ખેડૂતના પ્રમાણપત્ર, ફાર્મર સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અને મોબાઈલ નંબર. સબસિડી વિગતો અને કોને કેટલો કેટલો ફાયદો અને ગુજરાત સરકાર દ્વારા ફ્રી તારબંધી સ્કીમ બે હજાર પચીસ હેઠળ આપવામાં આવતી સબસિડી સુધી સુધી તેણી ખેડૂત માટે અલગ અલગ નાના અને ગરીબના ખેડૂત, આવા ખેડૂતને વાડ બનાવવામાં થતના દસ ટકા અથવા વધુમાં વધુ અડતાલીસ હજાર સુધીનો સબસિડી મળે છે. અન્ય શ્રેણીનો ખેડૂત આ માટે ખેડૂતનો પચાસ ટકા સુધી અથવા વધુમાં વધુ ચાલીસ હજાર સુધીનો સહાય મળે છે. અને સમૂહમાં અરજી કરનારો ખેડૂતનો જો ખેડૂતનો સમૂહમાં ગ્રુપ ભેગા મળીને અરજી કરે તો તેમને સૌથી વધુ સિત્તેર ટકા સુધી જેટલો મહત્તમ છપ્પન હજારની સુધી સબસિડી લાભ મળે. એના દરેક દસ જણાને શેર કરો ખેડૂતને, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.